રાજ્યસભાના સાંસદ શ્રી શંકરભાઈ વેગડ સાહેબ પણ મંચ ઉપર ઉપસ્થિત છે, તેઓ શ્રીનું પણ સ્ટેજ ઉપર પધાર્યા છે. ભારત માતા કી, ભારત માતા કી! તાળીઓના ગડગડાટથી વધાવી લેશું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી. કરોડના વિકાસ કાર્યોના પ્રકલ્પોને કાર્યક્રમને ખુલ્લો મૂકેલો જાહેર કરવો છે. પ્રેમસુખ ડેલુ સાહેબ.
હાર્દિકભાઈ.
અને
થોડા પાછા, હાર્દિકભાઈ, થોડા પાછા.
હાર્દિકભાઈ.
ઓકે.
પાઘડી યાજ્ઞિક સાહેબ, બુકેથી માનનીય મુખ્યમંત્રી શ્રી. જો અધિકારી શ્રી સુરેન્દ્રનગર, ખૂબ ખૂબ આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવતા રહીશું. પહેલો 23 કામનું ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રી શ્રીના કરકમળો દ્વારા સાહેબનું હાર્દિક સ્વાગત કરશે. પોલીસ મહાઅધિક્ષક માન્ય શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ, Municipality Commissioner Surendranagar Shri RM Jalandhara સાહેબ ને હું નમ્ર વિનંતી કરીશ કે આપના કરકમળો થકી ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ.
સુરેન્દ્રનગર ખાતે આયોજિત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ અંતર્ગત સુરેન્દ્રનગર મહાનગરપાલિકા તથા વિવિધ વિભાગના રૂપિયા 539.26 કરોડના વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ જિલ્લા વહીવટીતંત્ર વતી આભાર વ્યક્ત કરું છું. તેમજ માનનીય મંત્રી શ્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા સાહેબ, માનનીય પ્રભારી મંત્રી શ્રી દર્શનાબેન વાઘેલા મેડમ તેમજ મંચ પર ઉપસ્થિત મહાનુભાવો, અધિકારીશ્રીઓ, મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ બહેનો તથા પત્રકાર મિત્રો, આજના સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ તથા કાર્યક્રમને સફળ બનાવવા બદલ ફરીથી જિલ્લા વહીવટીતંત્ર વતી આભાર વ્યક્ત કરું છું. આભાર.